ભુજમાં ધડબડાટી સર્જનાર હમીદભટ્ટીના હુમલાના પ્રકરણમાં બંને જૂથના 11 આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે.
બુધવારે કચ્છ યુનિવર્સિટીમાં પૂર્વ નગરસેવક હમીદ ભટ્ટી ઉપર થયેલ જીવલેણ હુમલાની ઘટના અને તેના વળતા જવાબમાં ભીડનાકે આવેલ મુસ્તાક પાન સેન્ટરમાં તોડફોડ અને લૂંટની ઘટનાએ ભુજ સહિત સમગ્ર કચ્છમાં ચકચાર સર્જી હતી. આ સંદર્ભે સામસામે બંને પક્ષે પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી. જોકે ગઈકાલ બપોરથી ભુજમાં ધડબડાટી સર્જનાર આ ઘટના સતત ટોક ઓફ the town રહી છે. કંઈક નવા જૂની થશે એવી લોકચર્ચા વચ્ચે પોલીસે ઝડપભેર કાયદેસર કાર્યવાહી કરીને બંને પક્ષે 11 આરોપીઓને ઝડપી લીધા છે. હમીદ ભટ્ટી ઉપર હુમલો કરનારા પૈકી 5 આરોપીઓ અબ્દુલ હમીદ સમા, મહેબૂબ અલી મહમદ બાફણ, આરિફ રશીદ લાંગાઈ, ઇમરાન રમજુ માજોઠી, આરિફ નૂર મહમદ જીજાને ઝડપીને પોલીસે કોર્ટમાં રજૂ કરી તેમના 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. જ્યારે હમીદ ભટ્ટી જૂથના 6 આરોપીઓએ હુમલાની ઘટના બાદ કચ્છ યુનિવર્સિટીમાં ઇબ્રાહીમ કુંભાર નામના યુવાનને મારકૂટ કરી હતી. હમીદ અંગે માહિતી આપ્યાની શંકાના આધારે આ ઘટના બની હતી. જોકે ઇબ્રાહીમે સ્પષ્ટતા કર્યા બાદ તેઓ ચાલ્યા ગયા હતા, પણ કચ્છ યુનિવર્સિટીના સીસીટીવી ફૂટેજમાં ખુલ્લી તલવાર અને હથિયાર સાથે આરોપીઓ નજરે પડ્યા હતા. પોલીસે તેની ઓળખ કરીને સફેદ સ્કોર્પિયો કાર અને હથિયારો સાથે આ આરોપીઓ અબ્દુલ્લા હાસમ સમા, જાવેદ હુસેન જીએજા, મામદ ઓસમાણ સમા, ઇસ્માઇલ તાર મામદ ચાકી, અલ્તાફ અબ્દુલ મોખા, રહેમતુલ્લા ભચુ સુમરાની ધરપકડ કરી છે. જ્યારે ભુજના ભીડનાકે મુસ્તાક પાન સેન્ટરમાં તોડફોડ અને 6500 રૂપિયાની લૂંટ ચલાવવા બદલ સોએબ રમજુ હિંગોરજાએ કુલ 12 શખ્સો વિરુદ્ધ ફરિયાદ લખાવી હતી, જેમાં 7ના નામ બાબુ સમા, મંભા બકાલી, વાપ અબ્દુલ રહીમ સમા, હસન સિદ્દીક ભટ્ટી, હાસમ બકાલી, ઇસ્માઇલ તાર મહમદ ચાકી, અલ્તાફ અબ્દુલ મોખા અને 5 અજાણ્યા શખ્સોનો સમાવેશ થાય છે. 2 દિવસ થયા ભુજમાં ચકચારી બનેલ આ ઘટના સંદર્ભે પોલીસે કરેલી કાર્યવાહી વિશે ડીવાયએસપી JN પંચાલે માહિતી આપી હતી.
રાજશ્રી એપેરિયલ્સ. અમારે ત્યાંથી આપને મળી રહેશે વિવિધ પ્રકારની અવનવી ડિઝાઇનોવાળા શર્ટ, ટી શર્ટ, ટ્રાઉઝર જેવી અવનવી વેરાયટીઓનો ખજાનો મેળવવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે કે રાજશ્રી એપેરિયલ્સ. તથા વિવિધ પ્રકારની બ્રાન્ડના શર્ટ પણ અમારે ત્યાંથી આપને મળી રહેશે, જેવા કે Mufti, Wrangler, Arrow, Indian Terrain, Levi's.
તો રાહ શેની જોવો છો? નોંધી લો અમારું સરનામું: Diamond Plaza, opposite white building, Suhag Ring Road, Bhuj, Kutch. Mobile number 9909951092, 9879231715.